નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે શનિવાર છે અને શનિવારના દિવસે હનુમાનજી અને શનિદેવની ઉપાસના કરવાનું વિશેષ મહત્વ રહેલ છે. શનિવારના દિવસે હનુમાનજી અને શનિદેવની ઉપાસના કરવાથી તેનું ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. શનિવારના દિવસે શનિદેવ અને હનુમાનજીને જલ્દી પ્રસન્ન કરવા અને તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે જ્યોતિષ શાસ્ત્રમાં અને વાસ્તુશાસ્ત્રમાં એવા ઘણા ઉપાયો બતાવવામાં આવેલ છે. જો આ ઉપાયો કરવામાં આવે તો તેનો લાભ તમને જરૂરથી મળે છે. આજના વિડીયોમાં આપણે શનિવારની સાંજે કરવાના ઉપાય વિશે વાત કરીશું. જો આ ઉપાયો પૂરી શ્રદ્ધાથી શનિવારની સાંજે કરવામાં આવે તો તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે. માટે આ વિડીયોને તમે અંત સુધી જરૂરથી નિહાળજો અને લાઈક કરવાનું ના ભૂલતા તથા કોમેન્ટમાં જય હનુમાન લખવાનું પણ ના ભૂલતા. અને મિત્રો, જો તમે આ ચેનલ ઉપર નવા હો અને હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવી અને ઓલ નોટિફિકેશન પર દબાવી નાખજો, કારણ કે અમારી આ ચેનલ ઉપર દરરોજ હિન્દુ ધર્મને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. અને તમને આવા વિડીયો જોવા ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. દોસ્તો, આમ તો અઠવાડિયાના દરેક દિવસ માટે અલગ અલગ માન્યતાઓ પ્રચલિત છે અને આ દરેક દિવસનું એક મહત્વ પણ અલગ અલગ હોય છે. અને અઠવાડિયાના દરેક દિવસે કોઈને કોઈ દેવી દેવતાની ઉપાસના કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે આપણે વાત કરવાના છીએ શનિવારની. તો શનિવારના દિવસે તમારે શું કરવું જોઈએ અને તમારે શનિવારના કેવી રીતે ઉપાયો કરવા જોઈએ જેનાથી તમે તમારી મનોકામના પૂરી કરી શકો. દોસ્તો, શનિવારનો દિવસ એ હનુમાનજી અને શનિદેવને સમર્પિત છે, જેથી શનિવારના દિવસે શનિદેવ અને હનુમાનજીને પ્રસન્ન કરવાનું ખાસ મહત્વ રહેલ છે. અને શનિવારે કરવામાં આવતા ઉપાયથી તમે તમારી બધી જ મનોકામનાઓ પૂરી કરી શકો છો. અને જો તમારા જીવનમાં એક પછી એક સમસ્યાઓ તમારો પીછો નથી છોડતી તો શનિવારે તમારે શનિવારની સાંજે કેટલાક ઉપાય કરવા જોઈએ, જેનાથી તમારા જીવનમાં આવતી સમસ્યાઓમાંથી તમને છુટકારો મળી શકે.
અને આ સમસ્યાઓ થોડા જ સમયમાં દૂર થઈ શકે. મિત્રો, હવે વાત કરીએ શનિવારની સાંજે કરવાના ઉપાય વિશે. તો શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને હનુમાન ચાલીસાના પાઠની શક્તિથી તો આપણે બધાય અજાણ તો નથી જ. હનુમાન ચાલીસા કરવાથી ભાગ્યમાં રાજયોગ સુધીના સુખ પ્રાપ્ત થાય છે અને તેથી જ જો આપના જીવનમાં સમસ્યાઓ તમારો પીછો ન છોડતી હોય તો શનિવારની સાંજે ઘરે પૂજા ઘરની સામે બેસીને અગિયાર વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ, જેનાથી ભગવાન હનુમાનજી મહારાજની કૃપા તમારા ઉપર થાય અને હનુમાનજી મહારાજ તમારા જીવનમાં આવી રહેલી તમામ મુશ્કેલીઓ કે સમસ્યાઓનો નાશ કરે અને તમારા જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થશે. આ ઉપાય તમારે દર શનિવારે સાંજે કરવાનો છે. મિત્રો, આપણા જીવનમાં ઘણી બધી ઈચ્છાઓ એવી હોય છે જે ઈચ્છાઓ ઘણી મહેનત કરવા પાછળ પણ વેંત જેટલી દૂર રહી જતી હોય છે અને આપણને મનમાં એક એવી વાત રહી જતી હોય છે કે આ ઈચ્છા પૂરી ન થઈ. દોસ્તો, આના માટે વાસ્તુશાસ્ત્ર તેમજ જ્યોતિષ શાસ્ત્રમાં અનેક ઉપાયો બતાવવામાં આવેલ છે, જે પૈકી શનિવારની સાંજે કરવાના ઉપાયની વાત કરીએ તો જો કોઈ તમારી ઈચ્છા પૂરી થતી ન હોય તો શનિવારની સાંજે તમારે એક રોટલી કાળા કૂતરાને અથવા તો કાળી ગાયને ખવડાવવાની છે. અને એવું કહેવામાં આવે છે કે આવું કરવાથી તમારી બધી જ ઈચ્છાઓ જલ્દીથી પૂરી થઈ જશે. અને શક્ય હોય તો તમારે આવી રીતે બે રોટલી કરવી અને એક રોટલી કાળા કૂતરાને અને એક રોટલી કાળી ગાયને ખવડાવવી. આવું કરવાથી ભગવાન હનુમાનજી અને શનિદેવની કૃપા તમારા તથા તમારા પરિવાર ઉપર બની રહે છે. દોસ્તો, આ ઉપાય દર શનિવારે નિયમિત રીતે તમે કરો છો તો તમારા જીવનમાં ક્યારે પણ મુશ્કેલી નહીં આવે અને ઘરમાં સુખ અને શાંતિનો માહોલ બન્યો રહેશે અને તમારા પરિવાર ઉપર હનુમાનજીની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે છે. દોસ્તો, શાસ્ત્રોમાં કીડીઓ અને માછલીઓને લોટ ખવડાવવો એ ખૂબ જ પુણ્યનું કામ માનવામાં આવેલ છે અને જો કોઈ વ્યક્તિ શનિવારની સાંજે કીડીઓ અને માછલીઓને લોટ ખવડાવે છે તો તેનો ભાગ્ય હંમેશા સાથ આપે છે અને તેના જીવનમાં અટકેલા તમામ કામો જલ્દીથી પૂરા થવા લાગે છે.
અને થોડા જ સમયમાં સૂતેલું કિસ્મત પણ જાગી ઉઠે છે. માટે શનિવારની સાંજે કીડી અને માછલીને લોટ આપવાનો આ ઉપાય તમે નિયમિત રીતે કરશો તો તમારો પણ ભાગ્ય ચમકી ઉઠશે અને હનુમાનજી દાદાની કૃપા તમારા ઉપર હંમેશા માટે બની રહે છે. દોસ્તો, આપણી ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં અન્નદાનને સર્વશ્રેષ્ઠ માનવામાં આવેલ છે અને તેમાં પણ કોઈ ગરીબ કે જરૂરિયાતમંદને અન્નદાન કરવામાં આવે અને તેની આંતરડીમાંથી જે આશીર્વાદ મળે તેની અસર આપણા જીવનમાં સીધી રીતે દેખાય છે. એટલા માટે જ શનિવારની સાંજે ગરીબને ભોજન માટે કહેવામાં આવેલ છે. શનિવારની સાંજે તમે તમારી ઈચ્છા અનુસાર કોઈ ગરીબો કે જરૂરિયાતમંદની મુલાકાત લ્યો તથા ભોજન ખવડાવો અને આ ભોજનમાં તેલથી બનેલ કોઈ એક વસ્તુનો અચૂક સમાવેશ કરો, જેથી જો તમે શનિવારની સાંજે આ ઉપાય કરો છો તો તમારા જીવનમાંથી તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થશે અને તમારા જીવનમાં ખરાબ વસ્તુઓ આવવાનું પણ બંધ થઈ જશે અને સાથે જ તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. માટે શનિવારની સાંજે તમારે ગરીબોને ભોજન જરૂરથી કરાવવો જોઈએ. દોસ્તો, આ ઉપાયો શનિવારની સાંજે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી કરવામાં આવે છે તો તેનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થાય છે અને આ ઉપાયો કરવાથી તમારી કિસ્મત બદલી જશે અને તેનું પરિણામ એ આવશે કે તમારા ઘરમાં સુખ, શાંતિ અને ખુશીઓનો પાર નહીં રહે. મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાયો કરો છો તો બને ત્યાં સુધી આ ઉપાયો ગુપ્ત રીતે કરવાના છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય હનુમાન લખવાનું ના ભૂલતા.